નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી શકે છે અને અરબી સમુદ્રમાં સિસ્ટમ બાબતે મોટા સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર પૂર્વ રાજસ્થાનના ભાગો નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ દક્ષિણ જે ઉત્તર પ્રદેશના ભાગો છે તેની નજીક જોવા મળી રહી છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ઝારખંડ અને તેની આજુબાજુના ભાગો નજીક જોવા મળી રહી છે. ચોમાસું ધરી પોતાની નોર્મલ પોઝિશન પર છે અને ચોમાસું ધરીનો પશ્ચિમ છેડો રાજસ્થાનના શ્રી ગંગાનગરથી પસાર થઈ હિસાર, દિલ્હી, લખનઉ, બરેલી અને ત્યારબાદ રાંચી થઈ કોન્ટાઈના ભાગો પરથી પસાર થઈ અને મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે અને ઓફશોર ટ્રફ નબળો છે અને હાલ મહારાષ્ટ્રથી કર્ણાટક સુધીના ભાગોમાં જોવા મળી રહ્યો છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો સૌપ્રથમ આજે વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ, ત્યારબાદ અરબી સમુદ્રમાં સિસ્ટમ બાબતે વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી જોશું. તો ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તે વિશે વાત કરીએ તે પહેલા આપણે ગઈકાલે જે વિસ્તારોમાં શક્યતાઓ વધુ વ્યક્ત કરી હતી તે વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદી માહોલ અનેક વિસ્તારોમાં જોવા મળ્યો હતો, જેમાં મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના આપણે તાપી, નર્મદા આજુબાજુના ભાગો કહ્યા હતા તેમાં પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોને કચ્છના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અમુક સીમિત વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલને બાદ કરતા રેડા ઝાપટાનું પ્રમાણ રહ્યું હતું. ત્યારે આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં થોડી શક્યતાઓ વધે અને ભરૂચ, સુરત સાઈડના વિસ્તારો છે તેમજ તાપી, નર્મદા આજુબાજુના ભાગો છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહે અને જે નર્મદા આજુબાજુના અને ડાંગ, આહવા, સાપુતારા આજુબાજુના ભાગો છે તેમાં પણ થોડી શક્યતાઓ રહે. તો વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે, પરંતુ જે બીજા દક્ષિણ ગુજરાતના ભાગો છે તેના કરતાં આમાં વિસ્તાર થોડા ઓછા રહી શકે છે. હવે વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતની, તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આજે પણ સારી શક્યતાઓ છે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા સહિતના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે છૂટાછવાયા વિસ્તારમાં. જ્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે તેમાં પણ હળવા મધ્યમ ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ રહે અને સીમિત એવા વિસ્તાર હોય જ્યાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદના વિસ્તારમાં થોડો વધારો થવાની શક્યતાઓ છે અને ખાસ કરીને આજે જામનગર જિલ્લો છે, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લાના ભાગોમાં થોડો લાભ મળી શકે છે અને આ વરસાદ છે તે છૂટો છવાયો હશે, પરંતુ આ જિલ્લાઓમાં આજે થોડી શક્યતાઓ વધુ દેખાઈ રહી છે અને ત્યાં હળવો મધ્યમ વરસાદ અમુક સીમિત સેન્ટરોમાં આ જિલ્લાઓ છે તેના ભાગોમાં જોવા મળી શકે છે. તો બાકીના જિલ્લાઓમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ આજે સારી એવી દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે તેમાં રહેવાની સંભાવના છે.
ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો અરવલ્લી, મોડાસા, ઈડર, ખેડ બ્રહ્મા અને મહેસાણા આજુબાજુના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે. બાકીના વિસ્તારો છે ઉત્તર ગુજરાતના તેમાં પણ હળવા મધ્યમ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે, પરંતુ જે બાકીના ઉત્તર ગુજરાતના ભાગો છે તેના કરતાં આ ભાગોમાં પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. કચ્છના ભાગોની વાત કરીએ તો આજે પણ પૂર્વ કચ્છ અને ઉત્તર કચ્છના ભાગોમાં ખાવડાથી લઈ અને રાપર, ભચાઉ આજુબાજુના વિસ્તારમાં સારી શક્યતાઓ રહે, તો મુન્દ્રા, ભુજ, ભચાઉ આજુબાજુના ભાગોમાં પણ થોડી શક્યતાઓ રહે અને આ ભાગોમાં પણ હળવા વરસાદની શક્યતાઓ ગણી શકાય અને સીમિત સેન્ટરો હોય જ્યાં મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારમાં પણ હળવા મધ્યમ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો હવે વાત કરીએ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે, તો ખાસ કરીને શ્રીલંકા નજીક એક સિસ્ટમ બની અને ક્રમશઃ ધીમી ગતિ આગળ વધી તે અરબી સમુદ્રમાં આગળ વધી અને ઉત્તર દિશા તરફ આગળ વધે તો આ સિસ્ટમ અરબી સમુદ્રમાં આવી અને મજબૂત થવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. તો આ સિસ્ટમ ગુજરાતને અસર કરતા રહેશે કે નહીં તે બાબતની માહિતી પણ આગામી દિવસોમાં આપવામાં આવશે. હાલની સ્થિતિ પ્રમાણે સોળ સત્તર તારીખ આજુબાજુથી આ સિસ્ટમ અરબી સમુદ્રમાં વધુ મજબૂતાઈ પકડવાની શરૂઆત કરે તે પ્રકારની શક્યતાઓ અત્યારે લાગી રહી છે. તો હાલ આપણે સિસ્ટમ બને તે ધારણા ગણીને ચાલવું અને સિસ્ટમ બનશે તો કઈ દિશા તરફ આગળ વધશે, કેટલો લાભ મળશે તે બાબતની અપડેટ આપણે આગામી દિવસોમાં આપીશું અને જેમ જેમ સિસ્ટમ બન્યા બાદ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવશે કે કઈ પ્રકારની સ્થિતિ અને કેટલા વિસ્તારમાં લાભ મળી શકે છે સિસ્ટમ જો વધુ ઉપર આવે તો. તો હાલ આ એક શક્યતાઓ જ ગણવી, હજી સો ટકા ફાઇનલ નથી. સિસ્ટમ બન્યા બાદ સાચી સ્થિતિનો ખ્યાલ આવશે, ત્યાં સુધી.